મિત્રો, શિયાળાની ઋતુમાં ઠંડીને કારણે ત્વચા શુષ્ક થઈ જાય છે અને તેના કારણે હોઠ ફાટી જાય છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે શિયાળામાં હોઠને નરમ રાખવા માટે શું કરવું જોઈએ. શિયાળામાં હોઠને પવનના સીધા સંપર્કથી બચાવવા જોઈએ, કારણ કે તેનાથી હોઠ ફાટી શકે છે. નિયમિતપણે તમારા હોઠ પર મોઇશ્ચરાઇઝર લગાવો. શિયાળાની ઋતુમાં હોઠ પર નિયમિતપણે નાળિયેર તેલથી માલિશ કરવી જોઈએ. આનાથી હોઠ નરમ રહે છે અને ફાટતા નથી. શિયાળામાં હોઠ પર મૃત ત્વચા જમા થઈ જાય છે, જેના કારણે તે ફાટી જાય છે. તેના માટે ખાંડ અને મધની પેસ્ટથી તમારા હોઠ પર સ્ક્રબ કરવું જોઈએ. શિયાળામાં હોઠને શુષ્ક થતા બચાવવા માટે ઘી ખૂબ જ જરૂરી છે. ઘીમાં ભરપૂર માત્રામાં ભેજ હોય છે, જે ફાટેલા હોઠને રોકવામાં મદદ કરે છે. ઠંડીમાં તમે બદામનું તેલ પણ લગાવી શકો છો. તે હોઠ ફાટવાની સમસ્યાથી છુટકારો અપાવી શકે છે. બદામનું તેલ હથેળીમાં લો અને આંગળીની મદદથી હોઠ પર 5 મિનિટ સુધી મસાજ કરો. ત્યારબાદ આખી રાત રહેવા દો અને પછી સવારે ફરીથી એકવાર બદામનું તેલ લગાવો. તમે ઠંડીમાં રેગ્યુલર બદામનું તેલ લગાવશો તો સ્કિન સુંવાળી થઈ જશે. બદામનું તેલ સ્કિનને કોમળ બનાવવાનું કામ કરે છે. જો તમારા હોઠ ફાટી ગયા હોય અને તેમાંથી લોહી નીકળતું હોય તો ચપટી હળદરમાં જરૂર મુજબ કાચું દૂધ મિક્સ કરો. પછી આ પેસ્ટને હોઠ પર લગાવો. તમે દૂધની જગ્યાએ મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. આ પેસ્ટ રાત્રે ઊંઘતી વખતે હોઠ પર લગાવવી અને સવારમાં પાણીથી ધોઈ લેવી. આ પેસ્ટથી એક દિવસમાં જ હોઠ સુંવાળા થઈ જશે. રાત્રે સૂતા પહેલા હોઠ પર તાજી મલાઈ લગાવો. તેમાં રહેલું કુદરતી મોઇશ્ચરાઇઝર હોઠને નરમ બનાવવામાં મદદ કરે છે. ગુલાબની તાજી પાંખડીઓને દૂધમાં પલાળી તેની પેસ્ટ બનાવી લો અને આ પેસ્ટને દરરોજ રાત્રે સૂતા પહેલા હોઠ પર લગાવવાથી ફાટેલા હોઠ ખૂબ જ ઝડપથી ઠીક થઈ જાય છે. ફાટેલા હોઠને સુવાળા બનાવવા માટે પાકેલા એવોકાડોને મેશ કરો અને તેને તમારા હોઠ પર લગાવો. તેને તમારા હોઠ પર લગભગ 10 મિનિટ સુધી રહેવા દો. પછી તેને ટીશ્યુની મદદથી હળવા હાથે લૂછી લો. તમારા ફાટેલા હોઠને સાજા કરવા માટે દિવસમાં ઘણી વખત તમારા હોઠ પર પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ કરો. હોઠ પર પેટ્રોલિયમ જેલી લગાવવાથી હોઠ કોમળ બને છે અને હાઇડ્રેટ રહે છે. કાકડીનો રસ જે રીતે ચહેરા પર લગાડવાથી ફાયદો થાય છે, તે રીતે હોઠ પર લગાડવાથી પણ ફાયદો થાય છે. પહેલાના સમયમાં દાદીઓ અને નાનીઓ જણાવતી કે તમારા હોઠ ફાટી રહ્યા હોય તો તમે તમારી નાભી પર તેલ લગાવો. આ પ્રયોગ કરવાથી ફાટેલા હોઠ ઠીક થઈ જાય છે. આ એક ચમત્કારિક પ્રયોગ છે. ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા લોકો, લગભગ દરેક વ્યક્તિ આ વિશે જાણે છે. જો તમે નિર્ગુંડીનો લેપ નાભી પર લગાવો છો તો તેનાથી પણ તમારા હોઠ જો વારંવાર ફાટતા હોય તો તે સમસ્યા દૂર થઈ શકે છે. જો તમારા હોઠ ફાટતા હોય તો તમારે પૂરતું પાણી પીવું જોઈએ. ડિહાઇડ્રેશન હોઠ ફાટવાનું મુખ્ય કારણ હોઈ શકે છે. ફ્રેશ એલોવેરા જેલ હોઠ પર લગાવવાથી રાહત મળે છે અને હોઠ નરમ રહે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.